વિદ્યાવાન ગુણી અતિ જાતો, રામ કાજ કરી બે કો યા તો દૈંત તાક દૈ દૈંત તાક દૈ દૈંત તાક. કવિ કાક બાપુ રેડિયામાં આવતા આપણું મજાદર જિગ્નેશભાઈ. ऐ મંગલ ભાવન યા મંગલ ગારી દવો છો દાચા રાત યજીર બિહારી દૈંત તાક દૈ દૈંત તાક દૈ દૈંત તાક. રાવણ હાલ્યો વન મારે એનું જાન સીતાજીના તનમાં રામનું સોર બનીને રે રાવણ હાલ્યો વનમાં. આ બધું મંડળ બેઠું, વીરનાથ બાપુને ખબર અમે બગદાણા સેવામાં જતા. કાન બાબા અન તમને કહું, બગદાણા તેજ ઉપર સા પાણી આપણે બગદાણા પ્રાણ પ્રતિષ્ઠા હતી તેથી હું તેજ ઉપર સા પાણી પાવામાં અમે અમારું આખું મંડળ હતું, એમાં મને બહુ, કારણ કે આ ઉપડેલી, મેં કીધું આપણે કલાકાર બનવું એમ. હા, અને બગદાણાના તેજ ઉપર સા પાણી પાવા જઈ અને હેમંતભાઈ ભજન ગાતા હોય, પછી એના અવાજમાં હું પેલા ભજન ગાતો, પછી આખા હૈયે નો રહ્યા ને પછી હું સાહિત્યમાં આવ્યો, પણ ભજન એના અવાજમાં ગાતો એટલે હૈયે જ રે. પણ આ તો તમને કેટલી મજા આવે, મને નો હૈયે રે. રામ ભજનની રીતુ મારા માવા, પૂર્વ જલમની પીતું એ માવા મોલે આવજો. સાહેબ કેવાય ગયો બગદાણા 62માં જેથી ઇન્દિરા ગાંધી બગદાણા ફાળો કરવા આવ્યા ને તેથી બજરંગદાસ બાપુએ કીધું હતું કે એ ભાઈ શું કામ આવી? બાપુ દેશ હાટું ફાળો કરવા આવી છું. બસ હવે ઘડીક લઈ ગયો ને, મારે 2 જ મિનિટ ખાલી ગાવું આગળ. બજરંગદાસ બાપુ કહે છે કે એ ભાઈ શું કામ આવી? આ દેશના સંતોએ આ ધરતી ઉપર કેવા બલિદાનો આપ્યા છે, શું કામ આવી છું? બાપુ આ દેશ હાટું ફાળો કરવા આવી છું. અને બગદાણાના પ્રેમભાઈ મિસ્ત્રીને બોલાવીને બજરંગદાસ બાપુએ એટલું કીધું હતું કે વાલા મારી મઢુલીની શું કિંમત? કે બાપુ આના હાલના 1250 રૂપિયા આવે પ્રમુખ છે.
અમારા ધીંગાદા પ્રમુખ ને કાનબાબા અમને આમ જોવો ખબર ન પડતો તો લારીમાં પરાયણે નાખી દેતા. શું કામ? કાંઈ નહીં કરો તો ખાલી પ્રસાદી તો ખાહે ને, એ બાવલિયાની પ્રસાદી ખાધી તો એટલો એટલો આનંદ આપે છે. હા, બજરંગદાસ બાપુ એટલું બોલ્યા છે કે એ બાઈ, આ દેશ હાટુ ફાળો કરવા આવી? હા. અને બગદાણાના પ્રેમભાઈ મિસ્ત્રી કીધું કે બાપુ આ મઢુલીના, તમારી મઢુલીના હાલના 1250 રૂપિયા આવે. અને તેથી બજરંગદાસ બાપુ એટલું બોલ્યા હતા કે લાઈવ 1250 રૂપિયા મારે મારા દેશ હાટું દેવા છે. અને 1250 રૂપિયા લઈ અને બજરંગદાસ બાપુએ તેથી ઇન્દિરાને આપીને કીધું હતું કે બાઈ, હા તો મારી ગરીબાઈ દેખાડું, બાકી બંડીના ખીચામાં લઈ એટલા રૂપિયા કાઢું તારું ભારત દાટી દઉં. શું આપણી ધરતી છે સાહેબ? અહીંયા નેમિનાથ બાપુએ કેટલું ભજન કર્યું છે આ પંથકમાં, તમે કલ્પના તો કરો. ધનસુખનાથ બાપુ હોય, વીરનાથ બાપુ હોય, આ આપણા સાધુની સાહેબ આ ભૂમિ છે. અહીંયા ધર્મ રહેશે તો રહેશે આ ધરા, ધર્મ રહેશે તો ધરા રહેશે, રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરસાન, પણ તારા ધર્મ ઉપર હવે રાખને ભરોહો રામ. અહીંયા ધર્મ રે તો ધરા રે, નકર એક જણો હેરડીનો ભારો ઘેરે લાવીને પતરાની તરવારે કટકા કરતો. એની પત્ની કીધું કે આ પતિ દે હું આદર્યું? એ કે મજ્જરણ મેદાનમાં જાઓ ને તેથી દુશ્મનના આમ કટકા કરી નાખો. એ કે દુશ્મનના થતા થાય પણ આપણી હેરડી ના કરી નાખશો. માગ્યા પાણીએ વાર સોંપ્યો ને તમે ઉપાડો લીધો. એના પત્ની ગોદડો હાનતા હાનતા નળામ હુવા અટકાડી ને તો ઓલો પડી ગયો. એના પત્ની કીધું કેમ તમે પડી ગયા? તે મને ઝચકાવી દીધો. એ કે આમ જોવો સાંભળી ગયો તો મધ્યરણ મેદાનમાં જઈને આમ નિરાતે કટકા ન કરતા હોય, ના પોપિયાની જેમ માથું ઉતારીને હાલતા થાય. આ તમારો ધંધો નથી ને વાડીએ જઈને પાણી વાળીને લહેર કરો યાર. ઓલી તો માં એવી હોય, એ જીયા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બા. આ ભમાવું ગેલ, આ ભમાવું ગેલ, આ ભમાવું ગેલ, ભમાવું ગેલ, ભમાવું ગેલ. ધાના નાન નાન ધાના નાન નાન ધાના નાન નાન ધાના નાન ધાના નાન ડુંગરા ઢોલે, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરું નાવે. ધાન ધાના ના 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 ના.
જો સાહેબ, આપણે ગીર ગઢડાની બાજુમાં દોણેશ્વર મહાદેવ, બાજુમાં બેઠી બેઠી ભગવતી રોટલા ઘડે છે. શું આ દેશ માટે સમર્પણ અપાણા છે. ભગવતી બેઠી બેઠી રોટલા ઘડે છે. 7-8 વર્ષના દીકરા આવી અને ખોળામાં માથું નાખીને કીધું, માં તો હા, મારો બાપ કોણ? આથી મોટી માને ગાયલ ન હોય. મારો બાપ કોણ? મારા મિત્રો પૂછે છે, હું ન બાપ્યો છું. બેટા તારો બાપ જુઓ. હા, સોમયાનાથની આરતીનું ટાણું થાવું, દીવે વાટ્યું ચડવી. આ સાંભળી લે દીકરા, જગત આખાના બાપને જરૂર પડી ને તેથી લીલું માથું દી નીકળી ગયો અમીરસિંહ ગોહિલ તારો બાપ હતો બેટા. આ તો બાપને કેડે દીકરો વયો ન જાય એટલે હું નહોતી કહેતી બેટા.